લીંબડીયા ચાર રસ્તા પાસે રાત્રિ દરમિયાન એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં સંજયકુમાર મંગળભાઈ નાયક, કે જે પોતે ઈસરોડા માળા ફળિયા પ્રાથમિક શાળામાં ટીચર તરીકે ફરજ બજાવે છે, તેઓએ દારૂ પીને પોતાની બ્રેઝા ગાડી ત્યાં લીંબડીયા ચાર રસ્તા પર ઊભેલા વિજયભાઈ બાબુભાઈ રાણા, જે બુલેટ જોડે ઊભા હતા, તેમને ટક્કર મારી અને ટક્કર માર્યા બાદ આ બ્રેઝા ગાડી બાજુની દુકાનમાં અંદર ઘુસાડી દીધી હતી અને દુકાનને પણ નુકસાન પહોંચાડ્યું હતું. પોલીસને આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક આ આરોપીની ધરપકડ કરી લીધી છે. આરોપી પોતે શિક્ષક હોય એમના શિક્ષણ ડિપાર્ટમેન્ટને પણ લખવામાં આવ્યું છે, તેમજ આ વ્યક્તિનું લાયસન્સ રદ કરવા માટેની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સાહેબ, ગાડીમાંથી દારૂની બોટલો મળી હતી કે કેમ?
ડ્રાઈવર સીટની બાજુમાંથી પોલીસને દારૂની એક બોટલ પણ મળી આવી હતી. પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે કે આ વ્યક્તિ ક્યાંથી આ દારૂ લાવ્યો હતો અને એના જોડે બીજા કોઈ વ્યક્તિઓ પણ જોડે હતા કે નહીં, એ પણ દિશામાં તપાસ કરી રહી છે.
સર, જિલ્લામાં બીજી વાર આ શિક્ષક દારૂ પીને આ પરિસ્થિતિની હિટ એન્ડ રનની ઘટના લઈને આવે છે, જેને લઈને બોર્ડર પર કયા પ્રકારની કામગીરી?
મહીસાગરની રાજસ્થાન જોડે ટોટલ ચાર બોર્ડરો આવે છે, જેમાં બાકોર પોલીસ સ્ટેશનની લંબુ અને કાળાખેતરા, ડીટવાસ પોલીસ સ્ટેશનની સરસવા અને સંતરામપુરની ભમરી, આ ચારેય પોલીસ સ્ટેશન, ચારેય ચેકપોસ્ટ ખાતે પોલીસે ચેકિંગ વધાવી દીધું છે અને દિવસ રાત ત્યાંથી પસાર થતા દરેક વાહનોનું ચેક કરવામાં આવે છે.